હેલો ફ્રેન્ડ્સ, તો આજે ચટણીવાળા ગાંઠિયાની રેસીપી તમારી સાથે હું શેર કરવાની છું, તો જોવાનું ભૂલશો નહીં. આ ચટણીવાળા ગાંઠીયા એકદમ સ્વાદિષ્ટ છે, જે બધેને ભાવવાના છે. અને જો એક વાટકામાં આપણે ડબ્બો ભરીને gathiya બનાવી શકીએ તો બહારથી લેવાની પણ જરૂર ન પડે. તો આ વિડીયો તમે જરૂરથી જોજો, બહુ સરસ થાય છે, એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ થાય છે, તો જોવાનું ભૂલશો નહીં. અને આ ડબ્બો ભરીને gathiya તમે મહિના સુધી પણ રાખો, ખાઈ શકો, કંઈ ખરાબ થતા નથી. તો જરૂરથી બનાવજો આ એકદમ ક્રિસ્પી gathiya. gathiya બનાવવા માટે આપણે સૌપ્રથમ ચણાનો લોટ જોશે, એક મોટો વાટકો લીધો છે અને લસણ છે એક વાટકી લીધી છે નાની, અને અજમો એ પણ એક ચમચી લીધું છે, નમક સ્વાદ અનુસાર અને મરચાંની ભૂકી આપણે નાની વાટકી ભરીને લીધી છે, તે એક મોટો ચમચો જેટલું છે. અને જો ઓછું તીખું ખાતા હોય તો ઓછું મરચાંની ભૂકી નાખવાની. અને તેલ છે તે બે ચમચી લીધા છે, વધારે તે તેલ જોશે નહીં. સૌપ્રથમ આપણે લસણ છે તેની ચટણી બનાવવા માટે પહેલાં તેને આપણે એકદમ પીસી લેશું. એકદમ પતલું બનાવવા માટે આપણે થોડું એમાં મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને આપણું લસણ એકદમ પીસાઈને પતલું થઈ જાય અને લસણ ઉડે પણ નહીં. એવી રીતના આપણે થોડું મીઠું ઉમેરવાનું છે. જોઈ શકો છો એકદમ પીસાઈને રેડી થઈ ગયું છે, પતલું એકદમ છે, જેથી કરીને આપણે ગાંઠિયામાં પણ તે નડશે નહીં ઉતારવામાં. ત્યારબાદ તેમાં આપણે મરચું પાવડર છે તે ઉમેરી દઈશું અને તેની એકદમ ચટણી બનાવી લેશું. ચટણી બનાવવાથી તેનો સ્વાદ વધી જાય છે. અલગથી મરચું પાવડર ઉમેરશું તો એટલો સ્વાદ નહીં આવે, પણ આની ચટણી બનાવવાથી ને તેમાં લોટમાં ઉમેરશું તો વધારે સ્વાદ આવશે, જેથી કરીને ચટણી જ બનાવવાની. અને તેમાં થોડું આપણે પાણી ઉમેરી દઈશું ને ચટણીને આપણે પતલી કરી દઈશું. જોઈ શકો છો. હવે એક મોટું વાસણ લેશું, તેમાં આપણે ચણાનો લોટ છે તેને આપણે ચાળી લઈએ, જેથી કરીને તેમાં કચરો કે હોય તે બધો નીકળી જાય. અને આ લોટ છે તે દરાવેલો છે, ઓ બેસન આવે છે તે નથી, જેથી કરીને જો દળાવતા હોય તે જ લેવાનું. તેનાથી gathiya એકદમ ક્રિસ્પી વધારે થાય છે અને એ લોટ આપણે દરાવેલો સારો પણ લાગે છે. ત્યારબાદ તેમાં આપણે નમક સ્વાદ અનુસાર ઉમેરી દઈશું ને અજમો ઉમેરી દઈશું. આપણે ચટણી બનાવેલી છે તે ઉમેરી દઈશું તેમાં.
તેમાં થોડું હલ્દી પાવડર થોડું જ ઉમેરવાનું છે, કલર તો ચટણીથી જ આવી જશે, પણ થોડું હલ્દી પાવડર ઉમેરવાનો અને બરાબર રીતે આપણે મિક્સ કરી દઈશું. અને ખાંડણીમાં પણ થોડું પાણી ઉમેરીને તે પણ હલાવીને પાણી આમાં એડ કરી દઈશું લોટમાં અને બરોબર રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરી અને તેનો લોટ બાંધી દઈશું. જોઈ શકો છો, લોટ કઠણ પણ ન હોવો જોઈએ ને નરમ પણ ન હોવો જોઈએ, મીડિયમ આપણે લોટ રાખવાનો છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આપણે તેલ માથે ઉમેરીશું ને બરોબર રીતે આપણે તેને મસળી દઈશું. લોટમાં હંમેશા આ જો કડક gathiya બનાવતા હોય તો તેલ ઓછું જ ઉમેરવાનું હોય, તેમાં મોણમાં કે તેલ જોશે નહીં, એટલે માથે એક ચમચી જેટલું જ તેલ ઉમેરવાનું છે. અને gathiya પાડવાનું સંચો છે તેમાં આપણે ફરતે તેલ લગાવી દઈશું, જેથી કરીને તેમાં લોટ ચોટે નહીં. જે પતરી છે gathiya બનાવવાની તેમાં પણ થોડું તેલ લગાવી લેવાનું અને મોટો લુવો લેશું, તેની પર ફરતે થોડું થોડું તેલ લગાવી લેવાનું, જેથી કરીને લોટ આસાનીથી બરોબર gathiya પડી જાય. આપણે સંચો બરોબર રીતે લોટથી ભરી પછી જ તેને બંધ કરવાનો અને માથે થોડું થોડું તેલ લગાવી દઈશું. હવે સંચો બંધ કરી ને આપણે રહેવા દઈએ ત્યાં સુધી આપણું તેલ પણ મૂક્યું છે ગરમ કરવા, તે પણ ગરમ થઈ જશે અને તેલ પણ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આપણે gathiya પાડવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે સંચાથી આપણે gathiya પાડી લેશું. ફ્રેન્ડ્સ, આ gathiya બહુ એકદમ ક્રિસ્પી થાય છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો ને સ્વાદમાં પણ બેસ્ટ છે. ને જો મારો આ વિડીયો તમને સારો લાગે તો તમે લાઈક શેર જરૂર કરજો ને આ gathiya તમે પણ બનાવો ને તમારા ફ્રેન્ડને આ વિડીયો જરૂર મોકલજો, જેથી કરીને તે પણ આ gathiyaની રેસીપી જરૂર બનાવે.
હવે એક સાઈડ પાકી જાય પછી આપણે તે ગાંઠિયાને બીજી તરફ પણ પકાવી લેશું. એકદમ ક્રિસ્પી થાય પછી તેને આપણે ઉતારી લેશું. અને બીજા પણ ગાંઠિયાની પરફેક્ટ રેસીપી મારા ચેનલ ઉપર છે, તે પણ જરૂર જોજો તમે. ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા બધી પણ રેસીપી છે. હવે પાપડી ગાંઠિયાની પણ રેસીપી હું લઈ આવીશ, તે પણ તમે જરૂર જોજો. આપણા ગાંઠિયા રેડી થઈ ગયા છે, તેને એક ઉતારી લેશું અને બીજો ઘાણો પણ આપણે તરવા રાખી દઈશું. બસ આપણે આટલા એક વાટકો ભરીને લોટ છે તેમાંથી આપણે ડબ્બો ભરીને ગાંઠિયા બનાવી લેશું. એક વાટકો એટલે ત્રણસો ગ્રામ જેટલો લોટ છે. ત્રણસો ગ્રામ લોટમાં આપણે કેટલા ગાંઠિયા બનાવી લેશું. હવે આ પણ આપણે પલટાવી દઈશું અને બરોબર રીતે પકાવી લેશું. પાકી જાય પછી જ ક્રિસ્પી એકદમ ધીમા તાપે થવા દેશું, એટલે ક્રિસ્પી થઈ જાય પછી ઉતારી લેવાનું. અને બીજો સંચો પણ આપણે ભરી દઈએ. આ ગાંઠિયા બસ બે જ સંચામાં ભરીને તૈયાર થવાના છે. એક ડબ્બો ભરીને અને બીજો સંચો પણ ભરીને આપણે તેવી જ રીતના બધા ગાંઠિયા ઉતારી લેશું. ફાઇનલી આપણા ગાંઠિયા બનવા રેડી થઈ ગયા છે. આપણે ગાંઠિયા થોડા થોડા કરીને ઉતારી લીધા છે અને બીજા પણ ગાંઠિયા આપણા બનીને રેડી થઈ ગયા છે. અને મને નથી લાગતું આ બે ત્રણ દિવસ સુધી ગાંઠિયા ચાલશે, એક દિવસમાં જ ખતમ થઈ જવાના છે તેવા આ ગાંઠિયા તૈયાર થયા છે. લસણ છે એટલે એનો સ્વાદ બહુ સરસ છે. જો તમે લસણ ન ખાતા હોય તો તેમાંથી લસણ સ્કીપ કરીને ગાંઠિયા બનાવજો તો પણ તે કડક અને મજેદાર બનવાના છે. અને આ સ્વાદિષ્ટ ગાંઠિયા છે તેનો વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને તમે પણ આ ગાંઠિયાની રેસીપી જરૂર બનાવજો.